વાઘોડિયા રોડ ઉપર આવેલી શ્રી નારાયણ વિદ્યાલયના શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓએ ન્યાયની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલી શ્રી નારાયણ વિદ્યાલયના વાલીઓ તથા શિક્ષકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ શાળાનું સીલ ખોલી શાળાને પુનઃ શરૂ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય મળે તે માટે કેટલા સમયથી શિક્ષકો દ્વારા તેમજ વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ શ્રી નારાયણ વિદ્યાલય માટે આપેલ અરજીઓનો હજી સુધી ન્યાય મળી રહ્યો નથી. ત્યારે વધુ એક વખત નવી કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી માંગણી કરવામાં આવી હતી કે શાળાનું સીલ મારેલું ખુલ્લું કરવામાં આવે, શાળા વહેલી તકે શરૂ કરવામાં આવે, વિદ્યાર્થીઓને ન્યાય મળે તેવી માંગ વાલીઓ તથા શિક્ષકોએ કરી હતી. વાઘોડિયા રોડ ખાતે આવેલી શ્રી નારાયણ વિદ્યાલય શાળા છેલ્લા 9 માસથી બંધ છે. હજી સુધી શાળાના ટ્રસ્ટીઓ દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી હાથમાં લેવામાં આવી નથી, જેના લીધે શાળામાં 1799 વિદ્યાર્થીઓ અને 120 શિક્ષકોનું જીવન અને ભવિષ્ય જોખમાઈ રહ્યું છે. તો જલ્દીમાં જલ્દી આનો ન્યાય મળે તેવી માંગણી વાલીઓ તથા શિક્ષકોએ કરી હતી.
સરકાર તરફથી પરિપત્ર છે, લખીને આપ્યું કે આ 2 વર્ષ સ્ટુડન્ટને વાઘોડિયા રોડ ખાતે આવેલી છે. એમાં 2 વર્ષ પહેલા, એટલે એક વર્ષ પહેલા ધરાશયી દિવાલની કંઈક વસ્તુ હતી, એના માટે.
હું નારાયણ વિદ્યાલયની શિક્ષિકા છું. હું લગભગ 3 વર્ષથી જોબ કરું છું. 19/7 જે દિવાલ પડી, આજે 8 માસ થઈ ગયા. 8 માસથી સતત વાલીઓ, શિક્ષકો, બરાબર છે, સતત પ્રયત્ન કરી રહ્યા છે આ શાળા પુનઃ શરૂ થાય, બરાબર, પણ કોઈ સચોટ જવાબ આપવામાં આવ્યો નથી. ટ્રસ્ટીઓના અંદરો અંદરના મતભેદના કારણે 1800થી 2000 બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. 120 જેવા શિક્ષકોની રોજગારી પર સવાલ ઉઠી રહ્યો છે. એવું કહે છે, અમે કલેક્ટરને કહ્યું તો કલેક્ટર અમને એવું કહે છે કે આ પ્રાઇવેટીકરણ છે. પ્રાઇવેટ છે પણ બાળકો તો પ્રાઇવેટ નથી ને. બાળક સરકારનું હોય કે પ્રાઇવેટ સ્કૂલનું હોય, બાળક બાળક છે. બાળકના મન ઉપર માનસિક રીતે અસર થઈ રહી છે. શિક્ષકોને પણ, અમારા ઘણા બધા શિક્ષકો 10, 12, 20 વર્ષથી નોકરી કરે છે, તો આજે 45 ઉપરના શિક્ષકો છે, તો એમને પણ બીજી જગ્યાએ સ્કૂલ પર નવેસરથી જવું પણ અઘરું છે. તો અમે એવું ચાહીએ છીએ કે આ સ્કૂલ ફરીથી પુનઃ ચાલુ થાય, કારણ કે આ સ્કૂલ ચાલુ રહે, આ એરિયામાં એટલી ફીમાં પરવડે એટલી કોઈ સ્કૂલ બીજી છે નહીં, અને બીજી સ્કૂલમાં એડમિશન લેવામાં મધ્યમ વર્ગના વાલીઓને ઘણી બધી તકલીફ પડે છે. તો અમારું એટલું જ છે રિક્વેસ્ટ કે શાળા ફરી જલ્દી ચાલુ કરે, તેમના આંતરિક મતભેદોના કારણે બાળકોનું ભવિષ્ય ના બગાડે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ શિક્ષણને લઈને આટલી બધી સહાય નીતિઓ કાઢે છે. રાતોરાત ઓવરબ્રિજો બની જાય છે, રાતોરાત વડોદરા સાફ થઈ જાય છે, સ્પેનના વડાપ્રધાન આવવાના હોય તો રાતોરાત રસ્તો બની જાય છે, હેલિકોપ્ટર આવવાનું તો હેલીપેડ બની જાય છે, તો એક વર્ષમાં શાળા કેમ ના બને?
અમારી માંગણી એટલી છે કે અમારી સ્કૂલ બને એટલી જલ્દી ચાલુ થાય. એના માટે અમે ગાંધીનગરથી માંડીને બધી જ સંસ્થાઓમાં વાત કરી છે, પણ કોઈ જગ્યાએથી સેટિસ્ફેક્શનવાળો આન્સર મળ્યો નહીં. આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને મળ્યા છે એમને. એમને બાહેધરી આપી છે કે આગળ હું ટ્રસ્ટીઓ જોડે તમને મિટિંગ સેટ કરી આપું. હવે જોઈએ આગળ કઈ રીતનું થાય છે.
અમે શ્રી નારાયણ વિદ્યાલયમાંથી આવ્યા છે. હવે અમારી સ્કૂલની દિવાલ ધરાશાયી થતાં અમને ડીઓ કચેરી તરફથી 2 વર્ષ માટે નજીકની શાળા ઇન્ટરનેશનલમાં બેસવા માટે મંજૂરી મળી હતી. એક વર્ષ તો પૂરું થવા આવ્યું છે, પણ અમને ત્યાં કોઈ સુવિધાઓ પ્રાપ્ત નથી થઈ રહી. આજે હું એક પ્રાથમિક વિભાગમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું, તો અમને કોઈ આચાર્યને ત્યાં ઓફિસ નથી મળી, શિક્ષકોના માટે સ્ટાફ રૂમ નથી અને બાળકો માટે પણ કોઈ સુવિધાઓ નથી. એટલે અમે ખૂબ તકલીફ ત્યાં વેઠી રહ્યા છે. અમારા 1799 બાળકો ત્યાં અભ્યાસ કરે છે અને 120નો સ્ટાફ છે. ટ્રસ્ટીઓના અંદર અંદરના મનભેદ ને મતભેદને કારણે એ લોકો યોગ્ય નિર્ણય લેતા નથી, જેમાં આ બધાનું ભાવિ જોખમાઈ રહ્યું છે.
આજે વાલીઓ સાથે તમે આવ્યા છો અને શું માંગણી છે?
અમને એવી માંગણી છે કે જે શાળાને સીલ મારવામાં આવી છે એ સીલ ખોલાવી અને રિપોર્ટ કઢાવીને અમારી શાળાને ફરીથી શરૂ કરવા અમારા સૌ શિક્ષકો, બાળકો તથા વાલીઓની માંગ છે.
આજરોજ અમે વાલીગણ અને શિક્ષણગણ કલેક્ટરશ્રીની કચેરીએ આગળ બે વખત અમે આવેદનપત્ર આપી ગયા હતા. અમારી ગુરુકુલ ચાર રસ્તા શ્રી નારાયણ વિદ્યાલય જે દિવાલ પડી જવાના કારણે સીલ વાગેલું છે અને અમને ઇન્ટરનેશનલ નારાયણમાં ફેરબદલ કરવામાં આવેલા છે, પણ અત્યાર સુધીમાં એ સ્કૂલનું કોઈ જ નિવારણ આવ્યું નથી, સીલ ખોલવાનું કે નવી બનાવવાનું કે કોઈ જ. એટલે અમે બે વખત અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ગયા હતા, પણ અમને કોઈ પણ પ્રકારનું અહીંયાથી રિસ્પોન્સ નહીં મળતા અમે આજ રોજ ફરી વાલીઓ અને શિક્ષકગણ સાથે ફરી અમે એમને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે અમારી સ્કૂલનો નિર્ણય ઝડપથી લાવે અને સીલ કેમ નથી ખુલતું, રિપોર્ટ કરાવેલો છે, સ્ટેબિલિટી સ્ટ્રક્ચર રિપોર્ટ કરાવેલો છે, તો રિપોર્ટ કેમ નથી આવતો, સીલ કોણે માર્યું છે, સીલ કેમ નથી ખુલતું અને અમારી સ્કૂલ આગલા વર્ષે બનશે કે નહીં, એના જવાબ માટે આવેલા. તો કલેક્ટર શ્રી સાહેબે અમને જણાવેલું છે કે હું આગળ તપાસ કરીશ કે સ્ટેબિલિટી રિપોર્ટ કેમ નથી આવ્યો અને હું ડીઓને જાણ કરી, શાસન અધિકારી અને વાલીગણ અને શિક્ષકગણો અને ટ્રસ્ટીઓની મિટિંગ તમને ત્યાં કરાવીશ. હાલ પૂરતું અમને અહીંયાથી કલેક્ટરશ્રીએ આટલું નિવેદન આપ્યું છે. રેશમબેન પરમાર.